નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 1લી બીજો મહિનો અને 2026ના રોજ. મિત્રો, આ તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે એરંડાનું બિયારણ છે 7 નંબર. જેવું મજાનું એરંડાનું બિયારણ છે અને તેમનો ફાલ લૂમે લૂમ આવી રહ્યો છે. મિત્રો, લગભગ એની એરંડાની એક માલ 1.5 હાથની છે અંદાજે. અને તમને વિડીયો માધ્યમથી બતાવું. જો મિત્રો, અહીંથી છેડેથી માંડી અને એટલી મોટી મોટી માલ્યો છે એરંડાની. 7 નંબર એરંડાનું બિયારણ સરસ આવે છે મિત્રો. એકવાર અચૂક 7 નંબર એરંડાનું બિયારણ વાવજો એવી અમારી ભલામણ છે. ઊદરા શાંતિજી ઠાકોર. જય જવાન, જય કિસાન.